તો ચાલો બાળકો, આજે આપણે ફરીથી શિવાજી મહારાજની જ વાતો સાંભળીએ. સંતનો સત્સંગ, સંત તુકારામના ભજનો, અભંગો એ સમયે મહારાષ્ટ્રમાં ખૂબ પ્રખ્યાત બની ગયા હતા અને તેના આવા ભજનો ચારે બાજુ અમૃત વર્ષા વરસાવી રહ્યા હતા. હવે તો કોઈને ચિંતા ન હતી. શિવાજીના સ્વરાજ્યની સીમાઓ ફેલાતી જતી હતી, તેનો પ્રભાવ પણ વધતો જતો હતો. તેમ તેમ સંતજનો, ભક્તજનો બધા હવે છૂટથી ભગવાનની પ્રાર્થના, ઉપાસના આ બધું કરતા હતા. સામાન્ય લોકો પણ સ્વરાજ્યના પ્રભાવમાંથી નવું આશ્વાસન પ્રાપ્ત કરી રહ્યા હતા. અને બાળકો, આ બધાનું કારણ કોણ હતું ખબર છે ને? આપણા શિવાજી. કારણ કે શિવાજીની ધાક મુઘલો પર એટલી બધી વર્તાઈ ગઈ હતી કે હવે તો જ્યાં પણ શિવાજી હોય ત્યાં બધા જ લોકો નિશ્ચિંત રહેવા લાગ્યા, કોઈ ચિંતા જ ના કરે. આવી જ રીતે શિવાજી મહારાજને એક વખત ખબર પડી કે તુકારામ મહારાજ નજીકના જ કોઈ વિસ્તારમાં આવવાના છે. સંત તુકારામની ભક્તિની સુગંધ ShivajiMaharaj સુધી પહોંચી હતી. એ તો કેટલા બધા ઉતાવળા હતા. એને સંતનો સરળ સુંદર ઉપદેશ સાંભળવાની ઘણા સમયથી મનમાં ઈચ્છા હતી અને હવે તો બન્યું પણ એવું બાળકો. શિવાજી મહારાજનો મુકામ પુરંદર કિલ્લામાં હતો. ત્યાં સમાચાર મળ્યા કે સંત તુકારામ પધાર્યા છે અને એક મંદિરમાં તેનું સરસ પ્રવચન અને કીર્તન થવાનું છે. અને પછી તો બાળકો, આપણા શિવાજી આ મોકો થોડા ચૂકે? એ તો પોતાના થોડાક સાથીઓ સાથે કીર્તન સાંભળવા પહોંચી ગયા. મંદિરના ખૂબ મોટા પ્રાંગણમાં ઘણા બધા દીવડાઓ પ્રગટી રહ્યા હતા. આવા પ્રકાશમાં રાત્રે મોટી સંખ્યામાં સ્ત્રી પુરુષો ભેગા થયા હતા સંત તુકારામના ભજનો સાંભળવા માટે. અને એ ભીડની વચ્ચે ShivajiMaharaj પણ પોતાના સાથીદારો સાથે આવી પહોંચ્યા. સંત તુકારામ થોડી વાર પછી ઊભા થયા. ઝાંઝ પખવાજના અવાજ સાથે તેની તો મુખવાણી ઉમટી પડી. વિઠ્ઠલ વિઠ્ઠલ, ચારે બાજુ એનો ઘોષ ઉઠ્યો. શ્રોતાઓના હૃદયમાં ભક્તિભાવ ઉછળી. ShivajiMaharaj પણ આમાં આનંદિત થઈ ગયા અને પોતે પણ આનંદ સાગરમાં ડૂબી ગયા. ત્યાં જ બાળકો, શિવાજી મહારાજને આવી રીતે કોઈ પ્રખ્યાત જગ્યાએ જતા જોઈ આ મુઘલો થોડા છાના બેસે.
તો શિવાજી મહારાજે જોયું તો મંદિરના બારણા પાસે કંઈક ગડમથલ થઈ. તેથી શિવાજી મહારાજે તેના સૈનિકોને કહ્યું કે જાઓ અને જુઓ. એના સાથીને બધી જ ખબર પડી ગઈ, ગરબડનો અંદાજ આવી ગયો. શું અવાજ હતો? ત્યાંનો જે મુસ્લિમ સુબેદાર હતો ને, એને ખબર પડી ગઈ કે ShivajiMaharaj કીર્તનમાં આવવાના છે. તેથી તેને પકડવા માટેની બરાબરની યોજના ઘડી કાઢી. ShivajiMaharaj કીર્તન સાંભળવા આવી ગયા છે એવી ખબર પડતા જ આ મુસ્લિમ સુબેદારની ટુકડી પણ આવી પહોંચી અને છુપી રીતે સૈનિકો ચારે બાજુ ગોઠવાઈ ગયા. ShivajiMaharaj નીકળે કે તરત જ તેને પકડી લેવું, આવું એના સુબેદારનો હુકમ હતો. અને આવું કંઈ બનશે એવી બીક તો શિવાજી મહારાજને હતી જ, એના સાથીઓને પણ હતી. પણ હવે શું કરવું એની તેઓએ પહેલેથી જ યોજના બનાવી લીધી. કીર્તન ગોઠવનાર આગેવાનને પણ ખબર પડી ગઈ. એ તો ગભરાટમાં દોડી તુકારામના કાનમાં વાત કરી આવ્યો કે સંત શ્રી શિવાજી મહારાજને પકડવા માટે સુબેદારની ટુકડી આવી છે, શું કરીશું? પાસે બેઠેલા શિવાજીએ પણ બધી વાત સાંભળી. તેણે નિશ્ચિંત ભાવે શાંત સ્વરે કીધું, તુકારામજી, મારી તમે જરા પણ ચિંતા ન કરશો, તમારું કીર્તન ચાલુ રાખો. બાળકો, આ તુકારામ વિશે તમે કશું જાણો છો? તુકારામને જ્યારે પણ ભગવાન સાથે વાત કરવાનું મન થાય ને ત્યારે તેઓ કરી શકતા. તેથી તેણે તો તરત જ એક ક્ષણ માટે આંખો બંધ કરી અને પોતાના પ્રભુ સાથે વાત કરી લીધી. બધી જ ચિંતા શિવાજી મહારાજની આજે એણે પ્રભુને સોંપી દીધી અને પછી પોતે પાછું પોતાનું કીર્તન ચાલુ કરી દીધું. જાણે કંઈ બન્યું જ નથી. દરવાજાની બહારની હિલચાલ અને અંદરથી થોડી દોડધામથી ગભરાઈ ગયેલા જે સાંભળવા આવેલા લોકો હતા ને, એ પણ હવે તન્મય બની ગયા અને બધા જ ભાવથી કીર્તન સાંભળવા લાગ્યા. કીર્તનનો ભાવસાગર તો ઉછાળા મારવા લાગ્યો. બધા જ શ્રોતાઓ ગાંડા ઘેલા થઈ નાચવા લાગ્યા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, આવી બધી સરસ મજાની કીર્તનોમાં બધા તરબોળ થઈ ગયા. એ તકનો લાભ લઈ શિવાજીના પાક્કા જે મિત્રો હતા ને, તાનાજી, યેશાજી, નેતાજી અને હીરોજી ફરજંદ, એ બધાએ થોડી વાર માટે શિવાજીને એક બાજુ બોલાવ્યા અને બધી સંતલત કરી લીધી. ShivajiMaharaj તો પાછા આવી કીર્તનમાં જોડાઈ ગયા. કીર્તન પ્રવાહ તો સ્થિર જ હતો. તુકારામની અભંગવાણી આગળ ચાલી, બધા શાંત ચિંતે સાંભળવા લાગ્યા.
આ બાજુ દરવાજા બાજુ કંઈક બની ગયું. થોડાક મરાઠા સૈનિકો મંદિરના પાછળના ભાગમાંથી નીકળી ઘોડા પર બેસી ભાગી છૂટ્યા. આવી જ્યારે ખબર પડી ને તો સુબેદારના સૈનિકો પણ તેની પાછળ પાછળ એક ટોપધારી ઘોડેસવારને મરાઠી ટુકડી સાથે ભાગતો જોઈ બૂમ પાડી, અરે આ તો શિવાજી છે, દોડો, પકડો પકડો, એનો પીછો કરો. સુબેદાર પોતે પણ ઘોડેસવાર થઈ અને પીછો કરવા દોડ્યો. સૈનિકો પણ શિવાજીને પકડી લાવવા માટે તેની પાછળ દોડ્યા. અને આ બાજુ મંદિરમાં પહેલાની જેમ જ કીર્તન તો શરૂ જ હતું. શિવાજીના કેટલાક સાથીઓ પણ હજુ બેઠા જ હતા. તેમના મોઢા પર કંઈ ઉચાટ ન હતો. ઉલટું એ બધા તો એકબીજાની સામે હસતા હતા. કીર્તન દરમિયાન તુકારામે એ જોયું કે શિવાજીના સાથીઓ બેઠા હતા, એમાં હીરોજી ફરજંદ હતો. એના પર દ્રષ્ટિ પડી અને તુકારામ પણ બાળકો એટલા જ ચાલાક હોય ને, કારણ કે એ તો ભગવાનના એક દક્ષ ભક્ત હતા. તેણે નજર ફેરવી, હીરોજી ફરજંદની સામે ધારી ધારીને જોયું. તેણે પણ તુકારામ મહારાજની આંખોમાં આંખ પરોવીને જોયું અને બંનેના મોઢા પર સરસ મજાનું હાસ્ય ફેલાઈ ગયું. સાદા માવળા સૈનિક જેવો દુપટ્ટો પહેરીને બેઠેલો જે હીરોજી ફરજંદ હતો ને બાળકો, એ હીરોજી ફરજંદ નહીં પણ એ તો આપણા શિવાજી પોતે હતા. આ હકીકત સમજતા તુકારામ મહારાજને વાર ન લાગી. આ હીરોજી ફરજંદનું શરીર અને તેનું મુખ એ બંનેના ઘાટઘૂટ એકદમ શિવાજી મહારાજને મળતા હતા. શિવાજીના વસ્ત્રો, એનો ટોપ, ખાસ પ્રકારનો દુપટ્ટો પહેરી થોડા સાથીઓ સાથે નાથી નાસી છૂટી હીરોજીએ સુબેદારને ખરેખરનો પાઠ ભણાવ્યો. શિવાજી નાસી છૂટે છે એવું સમજી બિચારો સુરે સુબેદાર પણ પુરંદર કિલ્લા તરફ ભાગી અને હીરોજીની પાછળ જ જતો હતો. એ તો ખૂબ ક્રોધમાં પણ હતો. પણ આ બાજુ ShivajiMaharaj એટલા જ શાંત ચિત્તે સંત તુકારામનું કીર્તન સાંભળી રહ્યા હતા. હીરોજી ફરજન સુબેદારને થકવી ગૂંચવી પુરંદરના કિલ્લામાં પહોંચી જઈ જીજામાતાને સમાચાર આપી રહ્યો હતો. આ બાજુ મંદિરમાં કીર્તન પૂરું થયું, સૌ વિખરાયા. શિવાજીએ સાષ્ટાંગ પ્રણામ કર્યા, આશીર્વાદ માંગ્યા અને કહ્યું, કે મહારાજ, મને તમારા ચરણોમાં સ્થાન આપો ને, હું પણ હવે આ બધું છોડી ઈશ્વરની ભક્તિમાં લીન થવા માગું છું. ઈશ્વર ભક્તિના આનંદ પાસે બીજું બધું મને આજે તુચ્છ લાગે છે. આજે તમારા અભંગ મારા હૃદયને સ્પર્શી ગયા. શિવાજીના મસ્તક પર હાથ મૂકી સંત તુકારામે શું કહ્યું બાળકો, ખબર છે? ઈશ્વરની ઉપાસના સૌએ પોતાના કર્મ અને સંયોગ અનુસાર કરવાની હોય છે, પણ મહારાજ, સ્વરાજ્યની સ્થાપના એ તો આપનો ધર્મ છે. આપને માટે એ જ સાચી ભક્તિ છે, એ જ ઉપાસના છે. આપનું એ અવતાર કાર્ય છે. તેની ઉપાસનામાં ભગવાન સદાય તમારી સાથે રહે. આપનો જય થાય એવા મારા શુભ આશીર્વાદ છે. શિવાજી મહારાજને તુકારામની વાણીમાં બધી જ વાત સમજાઈ ગઈ અને પછી એણે ફરીથી પ્રણામ કર્યા અને બંને છૂટા પડ્યા. જોયું ને બાળકો, શિવાજી જેવા મહાન વ્યક્તિ પણ એક સંતની પાસે કેટલા નમ્ર હોય છે. તમને ખબર પડી ગઈ ને? તો ગમે તેટલી મોટી સિદ્ધિ હાંસિલ થાય ને બાળકો, તો પણ હંમેશા આવા મહાપુરુષની જેમ નમ્ર જ રહેવું જોઈએ.